નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે કરમસદ સરદાર પટેલના ઘર પાસેથી કરમસદ શહેરના ભારતીય જનતા પાર્ટીના સંયોજક અને પ્રભારી, કરમસદ ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ સુમિતભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો, ગામના આગેવાનો, કરમસદ નગરપાલિકાના સભ્યો, કરમસદ નગરપાલિકાના પ્રમુખ, પદાધિકારીઓ, કારોબારી સભ્યો, આ તમામની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર કરમસદ ખાતે પદયાત્રા યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જન જન સુધી પહોંચાડવામાં અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીનો સિંહ ફાળો રહ્યો છે. ત્યારબાદ Gujarat ના નરેન્દ્ર મોદી રાજકીય ફલક પર ઉભરી આવ્યા. Gujarat ના મુખ્યપ્રધાન બન્યા બાદ દેશના વડાપ્રધાન પછી ભાજપનો એજન્ડા વિકાસ બની ગયો અને Gujarat મોડેલ અને ભારત દેશ દુનિયાભરમાં ચર્ચાનો વિષય બની ગયો છે.
હું કરમ સુનીત પટેલ, કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસને નિમિત્તે રાખેલો હતો કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા, અને અમે આખા કરમસદમાં પદયાત્રા દ્વારા રેલી સ્વરૂપે નીકળીને પક્ષનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો.
આજનો રેલીનો મુખ્ય હેતુ અને આયોજન શું છે?
આજના રેલીના મુખ્ય હેતુ એ પક્ષના સ્થાપના દિન નિમિત્તે ઉજવવાનો અને આયોજન છે. આગામી લોકસભાની ચૂંટણીમાં જનસંપર્ક થાય તેનું આયોજન છે.
મોદીજી કહે છે કે અબકી બાર ચારસો કે પાર, તો આપ શું કહેવા માગો છો?
અમારી આણંદ લોકસભા સો ટકા ભારતીય જનતા પાર્ટી પાંચ લાખ મતથી વધારે જીતશે તેવું હું કહું, વિશ્વાસ આપીએ છીએ કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી.